હા, તો આજે છે ને આપણે અનાજ ઓળખવાનું છે, અનાજ અને કઠોળ, બરોબર? હા, તો હું છે ને તમને બતાવું એમ કહેવાનું. આને શું કહેવાય નવાજભાઈ? હા, બાજરામાંથી શું બને? રોટલો. હા, સરસ. હાલો યાત્રાબેન, આને શું કહેવાય? હા, ઘઉંમાંથી શું બને? રોટલી. સરસ. હાલો, હા, પછી આને શું કહેવાય ઓલા બેન, ડિમ્પલ બેન? ચણા. હા, આને ચણામાંથી શું બને? લોટ. હા, લોટના શું બને? ભજીયા. હાલો, હા, આને શું કહેવાય? ચોખા. શું? હા, ચોખાનું શું બને? ભાત. હા, હાલો, આને શું કહેવાય નૈતિકભાઈ? આને શું કહેવાય? હા, દાળનું શું બને? દાળ ભાત. એને ભજીયા. હા, એમને ભજીયા શીખવાડ. હાલો, પછી આને શું કહેવાય ડિમ્પલ બેન? આને શું કહેવાય? જાર. શું? હા, જારમાંથી શું બને? ઢોકળા. ગરમા ગરમ ઢોકળા. સરસ. હા.